Swadhyay 9.2 question number 1. નીચે વર્તુળની ત્રિજ્યા આપેલી છે, તેના પરથી વર્તુળનો પરિઘ શોધો. પાઈ બરાબર 22/7 લો. પહેલું છે એ 14 સેમી, બીજું છે 28 મીમી અને ત્રીજું છે 21 સેમી. તો ક્વેશ્ચન નંબર 1 છે આપણું, એનું એમાં શું આપ્યું છે? ત્રિજ્યા. ત્રિજ્યાને એટલે આર મૂકી શકાય, બરાબર? ત્રિજ્યા એટલે આર. આર બરાબર કેટલા આપેલું છે? 14 સેમી આપ્યું છે. ઓકે, પછી આપણે જોઈએ વર્તુળનો પરિઘ બરાબર 2 પાઈ આર એનું સૂત્ર હોય છે. ટુની જગ્યાએ ટુ એટલે બેની જગ્યાએ બે અને પાઈની જગ્યાએ કેટલા લેવાનું છે? 22/7 લેવાનું છે. અને આરની જગ્યાએ આપણે કેટલા લેવાનું છે? તો આરની જગ્યાએ 14 લેવાનું છે. તો 14. હવે 7થી આ ઉડાવી નાખવાનું, 7 દુ 14 થાય છે, બરાબર? 22 દુ 44 અને 44 ગુણ્યા 2 કરીએ તો 88 થાય છે. તો 88 સેમી આવ્યું છે એનું પરિઘ. પછી બીમાં જોઈએ, બીમાં શું આપ્યું છે? આર બરાબર 28 મીમી આપ્યું છે, એમએમ. ઓકે, હવે છે વર્તુળની પરિઘ બરાબર 2 પાઈ આર થાય છે. બેની જગ્યાએ બે અને પાઈની જગ્યાએ 22/7 અને આરની જગ્યાએ કેટલા મૂકવાનું છે? 28. કરીએ, ભાગાકાર કરીએ, 7થી ઉડાવી નાખવાનું, 7 ચોક 28 થાય છે, 22 દુ 44 થાય છે, ગુણાકારમાં 4. ઓકે, હવે છે 4 ગુણ્યા 4 કરીએ તો 4 ચોક 16, બધી 1, 4 ચોક 16 અને 1 17 થાય છે. 176 મીમી આવ્યું છે. ઓકે, હવે આપણે આગળ જોઈએ તો આપણે પાસે છે સી. સીમાં શું આપ્યું છે? આર બરાબર કેટલા આપ્યું છે? 21 સેમી આપ્યું છે. કેટલા આપ્યું છે? 21 સેમી એટલે સીએમ. ઓકે, હવે છે આપણી પાસે અહીંયા વર્તુળની પરિઘ બરાબર 2 પાઈ આર એટલે ટુની જગ્યાએ ટુ અને પાઈની જગ્યાએ 22/7 અને આરની જગ્યાએ 21. 7 તરી 21 થાય છે, 22 દુ 44 થાય છે, ગુણાકારમાં 3. ઓકે, એટલે 3 ચોક 12, બધી 1, 3 ચોક 12 અને 1 13, એટલે આપણે 132 સીએમ એનું આન્સર આવ્યું છે. હવે આગળ જોઈએ તો તમને આવા પ્રકારના વિડીયો જોઈએ તો ડિસ્ક્રિપ્શનમાં પ્લેલિસ્ટ આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાનું, કેમ કે આવા રીતના વિડીયો તમને મળતા રહેશે.
હવે છે ક્વેશ્ચન નંબર 2, નીચેના વર્તુળના ક્ષેત્રફળ ગણો જ્યાં એ ત્રિજ્યા બરાબર 14 મીમી છે અને પાઈ બરાબર 22 ભાગ્યા 7 લો. બીમાં છે વ્યાસ આપેલું છે 49 મીટર અને સીમાં જોઈએ ત્રિજ્યા આપેલી છે 5 સેમી આપેલી છે. તો આપણી પાસે આ ક્વેશ્ચન નંબર 2 છે. ઓકે, એમાં પહેલું જે છે એ શું આપ્યું છે અહીંયા? અહીંયા ત્રિજ્યા આપેલી છે એટલે આર બરાબર 14 શું આપ્યું છે? મીમીમાં આપ્યું છે, એટલે એમ એમ આપણે લખી કાઢવાનું. ઓકે, પછી આપણે જોઈએ વર્તુળનું ક્ષેત્રફળ બરાબર શું થાય છે? એનું સૂત્ર પાઈ આર સ્ક્વેર થાય છે. શું થાય છે? પાઈ આર સ્ક્વેર થાય છે. એટલે આપણે અહીંયા 22 ભાગ્યા 7 લેવાનું છે. આરની જગ્યાએ કેટલા લેવાનું છે? 14. કેટલા વખત લખવાનું છે? 2 વખત, કેમ કે 2 ઘાત છે એટલા માટે 2 વખત લખી કાઢવાનું. ઓકે, 7થી ઉડાવી નાખવાનું, 7 દુ 14, બરાબર. 7થી ઉડાવી નાખ્યું છે, 22 દુ 44 થાય છે, ગુણાકારમાં 14. હવે 14નો ગુણાકાર કરીએ તો કેટલા થાય છે? 14 ચોક 56 થાય છે, એટલે 6 બધી 5, 14 ચોક 56 અને 5 કેટલા થાય છે? 61 થાય છે. તો 616 મીમીની બે ઘાત. ક્ષેત્રફળ હોય તો બે ઘાત મૂકવાનું છે. ઓકે, હવે છે આપણી પાસે બી. બીમાં શું આપ્યું છે? વ્યાસ આપેલું છે. અહીંયા વ્યાસ એટલે કે ડી કેટલા આપ્યું છે? 49 મીટર આપ્યું છે. એટલે સૌથી પહેલાં આપણને ત્રિજ્યા શોધવાની હોય છે. તો ત્રિજ્યાનું સૂત્ર શું છે? વ્યાસ ભાગ્યા 2. વ્યાસ કેટલું છે? 49, એટલે ભાગાકારમાં 2. ઓકે, હવે છે વર્તુળનું ક્ષેત્રફળ. વર્તુળનું ક્ષેત્રફળ શોધીએ તો કેટલા થાય છે? પાઈ આર સ્ક્વેર થાય છે, એટલે પાઈની જગ્યા 22 ભાગ્યા 7 અને આરની જગ્યા કેટલા મૂકવાનું છે? 49 ભાગ્યા 2. કેટલી વખત લખવાનું છે? બે ઘાત છે એટલા માટે 2 વખત લખવાનું છે. ઓકે, તો આપણે 2 વખત લખી દીધું છે. હવે શું કરવાનું? 7થી ઉડાવી નાખવાનું. 7 સત્તા 49 થાય છે, બરાબર. 7 સત્તા 49 અને આ 2થી એને ઉડાવી નાખવાનું, કેટલા થાય છે? 11. 11 ગુણ્યા 7 કરીએ 77 થાય છે, ગુણાકારમાં 49 ભાગાકારમાં 2 મૂકવાનું છે. ઓકે, હવે શું કરવાનું છે? બંનેનો ગુણાકાર કરીએ તો બંનેનો ગુણાકાર કરીએ તો કેટલા થાય છે અહીંયા? તો બંનેનો ગુણાકાર કરીએ તો કેટલા થાય છે? 3773 થાય છે, ભાગાકારમાં 2. હવે એના ભાગાકાર કરીએ, 2થી ભાગાકાર કરીએ તો કેટલા થાય છે? ભાગાકાર કરીએ 2 એકા 2 અને 1 2 અઠ્ઠા 16 થયા, એક બધી 2 અઠ્ઠા 16, પછી અહીંયા કેટલા વધે છે? અહીંયા 1, એટલે 13 થયા, 2 છંગ 12 અને 1 વધે છે એટલે 2 પંજા 10 થાય છે. મીટરની 2 ઘાત એનું આન્સર આવ્યું છે. હવે સીમાં જોઈએ, સીમાં શું આપ્યું છે?
આર બરાબર આપ્યું છે 5 સેમી. કેટલા આપ્યું છે? 5 સેમી આપ્યું છે. પછી વર્તુળનું ક્ષેત્રફળ બરાબર શું થાય છે? તો આપણે પાઈ આર સ્ક્વેર લખવાનું છે. પાઈની જગ્યાએ 22 ભાગ્યા 7 અને આરની જગ્યાએ 5 ગુણ્યા 5 મૂકવાનું છે. ઓકે, હવે છે ગુણાકાર કરીએ. 22 પંજા 110 થાય છે. ઓકે, 22 પંજા 110 અને 110 ગુણ્યા 5 કરીએ 550 થાય છે. ભાગાકારમાં 7. ઓકે, હું ભાગાકાર કરી લેવાનું છે અહીંયા. તો મેં ભાગાકાર કરી લીધું છે. કેટલા આવ્યું છે અહીંયા? 7 8 78.57 સેમીની બે ઘાત આવી છે. આ આપણું આન્સર થયું. હવે આગળ જોઈએ. ક્વેશ્ચન નંબર 3 છે. એક વર્તુળાકાર કાગળનો પરિઘ 154 મીટર છે, તો તેની ત્રિજ્યા શોધો, તેનું ક્ષેત્રફળ પણ શોધો. પાઈ બરાબર 22 ભાગ્યા 7 લો. તો હવે ક્વેશ્ચન નંબર 3 છે આ આપણું. ઓકે, અહીંયા શું આપેલું છે? વર્તુળાકારને એ પરિઘ આપેલી છે, બરાબર. તો આપણે લખીએ અહીંયા વર્તુળની પરિઘ કેટલા આપેલું છે? 154 મીટર આપેલું છે. એનું સૂત્ર શું થાય છે? તો અહીંયા થાય છે 2 પાઈ આર, ઓકે, બરાબર 154 મીટર. 2ની જગ્યાએ 2 અને પાઈની જગ્યાએ 22 ભાગ્યા 7 લેવાનું છે અને આર શોધવાનું છે, એટલે 154 મીટર. ઓકે, હવે આર શોધવાનું છે આપણે અહીંયા, એટલે આર બરાબર 154, આ ભાગાકારમાં છે એટલે ઉપર આવી જશે અને આ જે છે ને ઉપર છે એટલે નીચે આવી જશે, બરાબરની આ બાજુ લાવીએ, બરાબર. ડાબી બાજુથી જમણી બાજુ લાવવાનું છે એટલે નીચેવાળી સંખ્યા ઉપર અને ઉપરવાળી સંખ્યા નીચે. 22 સત્તા 154 થાય છે. ઓકે, ઉડાવી નાખવાનું છે 22થી, એટલે આર બરાબર કેટલા થયા? 7 ગુણ્યા 7 એટલે 49 ભાગ્યા 2. 2થી ભાગાકાર કરશો એટલે 24 પોઈન્ટ કેટલા થાય છે? 5 મીટર એનું આન્સર આવ્યું છે. આ આપણું આર શોધી લીધું છે. હવે શું કરવાનું છે આપણે? એટલે વર્તુળની ત્રિજ્યા આપણે કેટલી આવી છે? વર્તુળની ત્રિજ્યા બરાબર કેટલા છે? 24.5 મીટર છે. હવે વર્તુળનું ક્ષેત્રફળ શોધવાનું છે. વર્તુળનું ક્ષેત્રફળ, વર્તુળનું ક્ષેત્રફળ એટલે પાઈ આરની બે ઘાત. ઓકે, પાઈની જગ્યાએ આપણે 22 ભાગ્યા 7 લેવાનું છે અને આરની જગ્યાએ કેટલા લેવાનું છે? અહીંયા આ લેવાનું હોય છે, આ લેવાનું તમારી ઈચ્છા પ્રમાણે છે. તો આપણે અહીંયા આ લઈએ 49 ભાગ્યા 2 ગુણાકારમાં 49 ભાગ્યા 2. કેટલા વખત લખવાનું છે? 2, કેમ કે બે ઘાત આપેલી છે. હવે આપણે આગળ જોઈએ તો અહીંયા શું થાય છે?
તો 7થી ઉડાવી નાખવાનું છે, કેટલા થાય છે? 7, બરાબર. 7 સત્તા 49 અને આ 2થી ઉડાવીએ 2 એકા 2, 2 એકા 2 થાય છે. 11 ગુણ્યા 7 ગુણ્યા 49 ભાગાકારમાં 2. ઓકે, આ બધાનું ગુણાકાર કરીએ તો આપણી પાસે કેટલા મળે છે? 3773 મળે છે ભાગાકારમાં 2. 2થી ભાગાકાર કરીએ તો કેટલા થાય છે? 2 એકા 2, બરાબર. એક બધે છે 2 અઠ્ઠા 16, એક બધે છે 2 અઠ્ઠા 16, એક બધે છે 13 થયા તો 2 છંગ 12, એક બધે છે 2 પંજા 10. આ આપણું આવ્યું છે. મીટરની 2 ઘાત મૂકી નાખવાનું છે. ઓકે, આમ આપણે શોધી લીધું છે વર્તુળની ત્રિજ્યા આ છે અને વર્તુળનું ક્ષેત્રફળ બરાબર 1886.5 મીટરની 2 ઘાત આવે છે. હવે આગળ જોઈએ. ક્વેશ્ચન નંબર 4 છે, એક માળી 21 મીટર વ્યાસવાળા બાગને ફરતેથી બંધ કરવા માંગે છે. જો તે દોરડાને બાગ ફરતે 2 વાર ફેરવતા માંગતા હોય તો દોરડાની લંબાઈ શોધો. જો દોરડાની કિંમત 1 મીટરના રૂપિયા 4 હોય તો જરૂરી દોરડાની કિંમત શોધો. પાઈ બરાબર 22 ભાગ્યા 7 લો. તો અહીંયા ક્વેશ્ચન નંબર 4 છે, એમાં શું આપ્યું છે? વ્યાસ આપેલું છે આપણી પાસે. તો વ્યાસ છે કેટલા છે? 21 મીટર છે, બરાબર. આપણે તો ત્રિજ્યા શોધવાની છે, તો ત્રિજ્યા એટલે આર, આર શું હોય છે કે વ્યાસ ભાગ્યા 2, એટલે 21 ભાગ્યા 2 મીટર થાય છે. ઓકે, હવે બાગની પરિઘ એનું સૂત્ર શું થાય છે? એટલે 2 પાઈ આર થાય છે. ઓકે, હવે 2ની જગ્યાએ 2 એટલે 2ની જગ્યાએ 2 અને પાઈની જગ્યાએ 22 ભાગ્યા 7 ગુણાકારમાં આર. આર બરાબર કેટલા છે? 21 ભાગ્યા 2, 7 તરી 21 થાય છે, 2થી 2 ઉડાવી નાખવાનું છે, 22 ભાગ્યા 3 થાય છે. કેટલા થાય છે અહીંયા? 66 મીટર થાય છે. ઓકે, પછી આપણે અહીંયા જોઈએ તો બાગ છે એટલે આપણું આ જે છે ગોળ બાગ છે ને એમાં બે બાર શું કરવાનું છે? દોરી નાખવાની છે ચારો તરફ. ઓકે, એટલે આપણે અહીંયા જોઈએ જરૂરી દોરડાની લંબાઈ, બરાબર. તો વર્તુળાકાર બાગ છે એને ફરતે દોરડાને બે વાર ફેરવામાં આવે છે, બે વાર ફેરવામાં આવે છે એટલે માટે 2 ગુણ્યા કરવાનું હોય છે. પછી બાગનો પરિઘ. તો પરિઘમાં 2થી ગુણાકાર કરવાનું છે. તો 2 ગુણ્યા ભાગની પરિઘ કેટલી આવી છે? 66 છે મીટરની 2 ઘાત. હવે 2 છંગ 12 બધી 1, 2 છંગ 12 અને 1 13 થાય છે, એટલે 132 મીટર એનું આન્સર આવ્યું છે, પરિઘ આવ્યું છે. હવે છે 1 મીટર દોરડાની કિંમત કેટલી છે? રૂપિયા 4 છે. તો આપણી પાસે કેટલા આવ્યો છે અહીંયા? 132 મીટર છે. 132 મીટર બરોબર. દોરડાની કિંમત બરાબર તો રૂપિયા શોધવાનું છે, એટલે માટે રૂપિયા લખ્યું છે 4 છે અને આ 32, 132નો ગુણાકાર કરવાનું છે. ઓકે, રૂપિયા 4 4 2 8 થાય છે, 4 તરી 12ની 2 બધી 1, બરાબર. 4 એકા 4 અને 1 5 આવે છે. કેટલા રૂપિયા આવ્યું છે? તો 528 આવ્યું છે. આમ જરૂરી દોરડાની કિંમત રૂપિયા 528 થાય છે. આવી રીતે આ વિડીયો પૂરું થાય છે. તમને વિડીયો સારું લાગ્યો તો લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું. મળી બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.